ચલો તો આજના સેશનની શરૂઆત કરીએ. પરિમિતિ અને ક્ષેત્રફળ ચેપ્ટર ધોરણ 6, 7, 8 અને 9 ની 10 સુધી આવે છે. તો પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર પરિમિતિ અને ક્ષેત્રફળ, પરિમિતિ અને ક્ષેત્રફળ ધોરણ 6 અને 7 માપન, આવું ચેપ્ટરનું નામ લખીએ. ધોરણ 7માં પરિમિતિ અને ક્ષેત્રફળ, બરોબર. તો આ પરિમિતિ અને ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, આ ચેપ્ટર એવા કહેવાય કે એક બરફ ગાડું ભરાય ને એટલા સૂત્રોનો ઢગલો થાય. પણ આપણે એક પછી એક, એક પછી એક આમ સમજતા જઈશું, લખતા જઈશું, સમજતા જઈશું, લખતા જઈશું, એટલે બધા સૂત્રો પૂરા થઈ જશે. તો શરૂઆત કરીએ આપણે પરિમિતિ ક્ષેત્રફળને સૌથી વ્યાખ્યાથી. ક્યાંથી શરૂઆત કરીએ? વ્યાખ્યાથી. કે વ્યાખ્યા શું કહે છે? પરિમિતિ. પરિમિતિમાં દરેકમાં શું રસોઈ છે, બરોબર. શરૂઆત કરીએ વ્યાખ્યા. તો વ્યાખ્યા આકૃતિ ઉપરની બધી જ બાજુ, આકૃતિ ઉપરની બધી જ બાજુઓના માપનો સરવાળો એટલે કે પરિમિતિ. હવે આકૃતિ, એટલે આકૃતિમાં કઈ કઈ આવે? ચોરસ આવે, લંબચોરસ આવે, ત્રિકોણ આવે, સમાંતર બાજુ ચતુષ્કોણ આવે, સમલંબ ચતુષ્કોણ આવે. આ બધી જ આકૃતિઓના માપનો સરવાળો એટલે કે પરિમિતિ. ઉદાહરણ તરીકે આપણે એક જોઈએ ચોરસ, લંબચોરસ અને ચોરસ. તો આ એ, બી, સી અને ડી દર્શાવે, આને પણ એ, બી, સી અને ડી દર્શાવે. ચોરસ એ બી સી ડી, લંબચોરસ એ બી સી અને ડી. તો આની બાજુ કઈ કહેવાય? તો અહીંથી એ થી બી સુધીનું અંતર, એ થી બી સુધીનું અંતર, આ એની બાજુ કહેવાય. બી અને સી નું અંતર, આ પણ એની બાજુ કહેવાય. બી અને સી નું અંતર, આ પણ બાજુ કહેવાય. એ અને ડી, આ પણ બાજુ કહેવાય. એ જ રીતના લંબચોરસમાં પણ આ બાજુ, આ બાજુ, આ બાજુ, એટલે આ બધી શું કહેવાય એમની બાજુઓ. તો આ બધી બાજુઓના માપનો સરવાળો એટલે કે એને કહેવાય પરિમિતિ. શું કહેવાય? બધી જ બાજુઓના માપનો સરવાળો એટલે એ, એ, એ અને એ. કેટલી બાજુઓ થઈ? 1, 2 અને 3. તો ચારેય બાજુનો સરવાળો એ પ્લસ એ પ્લસ એ, ચારેય બાજુના માપનો સરવાળો એને વાસ્તવમાં કહેવાય પરિમિતિ. સમ બાજુ, પછી ત્રિકોણ હોય તો ત્રણ બાજુ, ચોરસ હોય તો ચાર બાજુ, પંચકોણ હોય તો પાંચ બાજુ, ષષ્ટકોણ હોય તો છ બાજુ, સપ્તકોણ હોય સાત. એટલે દરેક બાજુના માપનો સરવાળો અને બાજુના માપના સરવાળાને શું કહેવાય? આકૃતિની પરિમિતિ. શું કહેવાય? પરિમિતિ. તો આપણે પહેલા લઈએ ચોરસ. પહેલા કોણ લઈએ? ચોરસ. ચોરસમાં કેવું હોય? ચારે બાજુ કેવી હોય? સરખી હોય. ચારે બાજુ કેવી હોય? સરખી. આ બાજુ છે એની સામેની બાજુ, આ બાજુ છે એની સામેની બાજુ. એટલે આ બાજુ એ, આ બાજુ પણ એ, આ બાજુ પણ એ, આ બાજુ પણ એ. ચાર ખૂણા બનાવી નાખીએ, એ, બી, સી અને ડી. ખૂણા કયા કહેવાય? તો ખૂણો એ કહેવાય, ખૂણો બી કહેવાય, ખૂણો સી કહેવાય અને ખૂણો ડી કહેવાય. કેટલા ખૂણા બન્યા? ચાર ખૂણા. બાજુ કેટલી બની? ચાર બાજુ. બરોબર. સામ સામેની બાજુ, એ ની સામેની બાજુ એ, આ બાજુ એ ની સામેની બાજુ એ, પાસ પાસેની બાજુ. તો આ બંને પાસ પાસેની બાજુ થઈ, આ બંને પણ પાસ પાસેની બાજુ થઈ, આ પણ પાસ પાસેની બાજુ થઈ, આ પણ પાસ પાસેની બાજુ. સામ સામેની કીધું હોય તો સામ સામેની આ બાજુ થાય. વાત કોની કરીએ છીએ આપણે? ચોરસની. બરોબર. તો આ જે ચોરસ છે એ ચોરસની અંદર કેટલા ખૂણા બને? 1, 2 અને 3, 4. કેટલા ખૂણા હોય ચોરસના? ચાર ખૂણા. બાજુ કેટલી હોય? બાજુ પણ ચાર હોય. ચોરસની ચાર બાજુ. પણ ચોરસમાં દરેક ખૂણા કેવા હોય? કાટકોણ હોય. ચોરસમાં દરેક ખૂણા કાટકોણ હોય તો એક ખૂણાનું માપ કેટલું હોય? 90 અંશ. કેટલું હોય? 90 અંશ. એટલે કે ચોરસના ચારેય ખૂણા કાટખૂણા હોય છે. તો કાટખૂણા ખૂણાનો માપ હંમેશા 90 અંશ જ હોય, ક્યારે 90 થી વધે નહીં, 90 થી ઘટે નહીં, 90 થી વધે નહીં, 90 થી ઘટે નહીં, એટલે કે 90 અંશનો ખૂણો એટલે કયો કહેવાય? કાટખૂણો. કાટખૂણો, કાટખૂણા ખૂણાનું માપ હંમેશા 90 અંશ હોય છે. હજી ચોરસની વાત કરીએ, એ, બી, સી અને ડી. ખૂણો એ કેટલાનો હોય? 90 અંશનો. ખૂણો બી કેટલાનો હોય? 90 અંશનો. ખૂણો સી કેટલાનો હોય? 90 અંશનો. ખૂણો ડી કેટલાનો હોય? 90 અંશનો. તો આ સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. કેટલા અંશના હોય? 90 90 અંશના. એટલે કે ચોરસના સામ સામેના ખૂણા 90 અંશના હોય. બંને ખૂણાનો સરવાળો 180 અંશ થાય. કઈ રીતના? સામ સામેનો ખૂણો એ અને ખૂણો સી બંનેનો સરવાળો કરે એ અને સી, તો અહીં લખાય ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર કેટલાનો થાય? 90 પ્લસ 90, 90 અંશ પ્લસ 90 અંશ બરાબર 9 દુની કેટલા થાય? 118, એટલે 180. પાસ પાસેના ખૂણા તો એ અને બી પાસ પાસેના ખૂણા કેટલા છે? આ પણ 90 અંશનો, આ પણ 90 અંશનો. ગમે તે બાજુ લો તમે, સી અને ડી લો, ડી અને એ લો, એ અને બી લો, બી અને સી લો, ગમે તે બાજુ લો, પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો હંમેશા 90 અંશનો જ થાય. એટલે આપણે એક લઈ નાખીએ એ અને બી, ખૂણો એ પ્લસ ખૂણો બી, આ બંનેનો સરવાળો કેટલો થાય? તો બંને 90 90 અંશના જ છે. કેટલા અંશના છે? 90 અંશ પ્લસ 90 અંશ, એટલે કે બંને થાય 180 અંશ. આ શેની માહિતી મિલી? ચોરસની આપણે બેઝિક માહિતી લીધી. હવે કન્સેપ્ટ પર આવીએ કે આપણે કોની વાત કરતા? પરિમિતિ અને ક્ષેત્રફળની. કોની વાત કરતા? પરિમિતિ અને ક્ષેત્રફળની. તો શરૂઆત કરીએ ચોરસની પરિમિતિ. કોની? ચોરસની પરિમિતિ.
તો ચોરસ બનાવીએ. શું કહેવાય ચોરસને? A B C D. શું કહેવાય? ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી. એટલે ચોરસની એ, બી, સી અને ડી સામ સામેની પાસ પાસેની બધી બાજુ સરખી હોય તો એને આપણે આંખો બંધ કરીને ચોરસની પરિમિતિ કહેવાય. કહેવાય ને? બરોબર. તો ચોરસની પરિમિતિમાં બાજુ કેટલી? ચાર બાજુ થાય. કેટલી બાજુ? ચાર. 1, 2, 3 અને 4. તો લખાય શું? ચોગડ 4 ગુણ્યા 1, 2, 3 અને 4 બાજુ દર્શાવીએ આપણે, એને કહેવાય શું? બાજુ. પણ બાજુને આ શું છે? અહીંથી અહીંથી અહીં સુધીનું અંતર, એટલે કે લંબાઈ. અહીંથી અહીં સુધીનું અંતર એટલે એ લંબાઈ, અહીંથી અહીં સુધીનું અંતર. તો એ લંબાઈને આપણે ગણિતમાં શું કહીએ? માપ કહીએ. શું કહીએ? માપ. એટલે કે 4 ગુણ્યા બાજુનું માપ. કોની પૂરી થઈ ગઈ વાત? ચોરસના પરિમિતિનું સૂત્ર. ચોરસના પરિમિતિનું સૂત્ર 4 ગુણ્યા બાજુનું માપ, 4 ગુણ્યા બાજુનું માપ. એના પછી આપણે જોઈએ લંબચોરસ. તો લંબચોરસની પરિમિતિ. લંબચોરસમાં કેવું હોય કે બે બાજુ સરખી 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 હોય, કે આ સામ સામેની બંને બાજુ સરખી હોય, તો આ બાજુ પણ સામ સામેની બંને બાજુ સરખી હોય. બાજુ કેટલી સરખી હોય? બે. કેટલી સરખી છે? બે બાજુ. કઈ કઈ? સામ સામે. ચારે બાજુ સરખી નથી, બે બે બાજુ સરખી છે. તો આ જે વધારે લંબાઈ છે એને આપણે કહી નાખીએ લંબાઈ, અને જે ઓછી છે એને કહી નાખીએ પહોળાઈ. હવે એના નિદર્શન કરો. ત્રિકોણ અરે ચોરસ એ, અરે લંબચોરસ એ, બી, સી અને ડી. ખૂણા કેટલા પડ્યા? 1, 2, 3, 4. બાજુ કેટલી પડી? 4. સરખી સરખી બાજુ કેટલી છે? 2 2. સામ સામેની બાજુ કેવી છે? સરખી સરખી. અહીં બે લંબાઈ બે છે, એ અને બી, બી અને સી, બે બાજુ થઈ. પહોળાઈની પણ એ અને બી, બી અને સી, કેટલી બાજુઓ થઈ? બે બાજુ. તો આપણે વાત કોની કરવી છે? પરિમિતિ. પરિમિતિની વ્યાખ્યા શું જોઈએ હતી? કે આકૃતિની બધી બાજુના માપનો સરવાળો, એટલે કે એને શું કહેવાય? પરિમિતિ. શું કહેવાય? પરિમિતિ. બે લંબાઈ પ્લસ પહોળાઈ. સૂત્ર તમને એમ થાય કે આ બે અને લંબાઈ પ્લસ પહોળાઈ. આપણી વ્યાખ્યા જોઈએ કે પરિમિતિ બધી બાજુઓની, આકૃતિની બધી જ બાજુઓની માપનો સરવાળો. આકૃતિની બધી જ બાજુઓની માપનો સરવાળો. વાત કોની કરી હતી? પરિમિતિની. વ્યાખ્યા શું હતી? આકૃતિની બધી જ બાજુઓની માપનો સરવાળો. છેલ્લે શબ્દ કયો વાત? સરવાળો. એટલા માટે આપણા વચ્ચે કોને મૂકવું પડે છે? પરિમિતિના સૂત્રમાં બે, લંબાઈ વત્તા પહોળાઈ, ગુણાકાર ગુણાકાર કરીને તો ક્ષેત્રફળ આવી જાય. લંબાઈ ગુણ્યા પહોળાઈ થઈ જાય તો શું થઈ જાય? લંબચોરસનું ક્ષેત્રફળ. પણ અહીં વાત કરી છે પરિમિતિની, એટલે અહીં આપણે કોણ મૂકવું પડશે? પ્લસ. ચોરસ આવ્યું, લંબચોરસ આવ્યું. હવે એમનો ભાઈ એટલે કે ત્રિકોણ. ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણની ત્રણેય બાજુ કેવી હોય? સરખી. 1, 2 અને 3 દેખાય? અહીં દેખાય, હાથમાં દેખાય નહીં. પણ બાજુ કેટલી હોય? 3. ખૂણા કેટલા હોય? 3. એ, બી અને સી. 3 ખૂણા થયા. બાજુ કેટલી થાય? 3 થાય. ત્રણેય બાજુ ત્રણેય ખૂણા સરખા હોય તો એને શું કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવાય. આ ત્રિકોણ કેવો છે? સમબાજુ ત્રિકોણ. તો એના પરિમિતિનું સૂત્ર શું થાય? ત્રણેય બાજુના માપનો સરવાળો. શું થાય? ત્રણેય બાજુના માપનો સરવાળો. ત્રણેય બાજુના માપનો સરવાળો લખાય કઈ રીતના? એ અને બી એ બાજુ, બી અને સી એ બાજુ, સી અને એ એ બાજુ, એ અને બી એ બાજુ, બી અને સી એ બાજુ, એ અને સી એ બાજુ. એટલે એ પ્લસ એ પ્લસ એ. કેટલી બાજુ થઈ ગઈ? 3. સરવાળો કરીએ, સી એ. હવે આ પણ સાચું છે અને આ પણ સાચું છે. હજી આને આપણે સૂત્રને આધારે જોઈએ તો બાજુ કેટલી? 1, 2 અને 3. એટલે કેટલા લખવાના? 3 ગુણ્યા અહીંથી અહીં સુધીનું માપ, અહીંથી અહીં સુધીનું માપ, એ થી બી સુધીનું માપ, બી થી સી સુધીનું માપ, એ થી સી સુધીનું માપ. દરેકનું માપ સરખું હોય ને? કેમ? વાત કોની કરી છે? સમબાજુના ત્રિકોણની. ત્રણેય બાજુનું માપ સરખું હોય તો આપણે બાજુમાં લખી નાખીએ બાજુનું માપ, બાજુનું માપ બરોબર. સૂત્ર હવે કોનું આવ્યું છે?
સમબાજુ ત્રિકોણનું.